બારમી જાન્યુઆરીના રોજ સમગ્ર જિલ્લામાંથી ખેડૂતો ગાંધીનગરમાં ડેરા તંબુ તાણશે. ભારતીય કિસાન સંઘની પ્રદેશ કારોબારીમાં ખેડૂતો માટે આકરો નિર્ણય અને ખાસ કરીને સરકાર ખેડૂતોનું સાંભળતી નહીં હોવાનો સૂર પણ વ્યક્ત થયો.
કિસાન સંઘની નારાજગી નહીં પણ ખેડૂતોની નારાજગી દેખાતી હોય એવું સ્પષ્ટ દેખાય છે. ભારતીય કિસાન સંઘે એની વિશેષ કારોબારીની બેઠક બોલાવી હતી. એની અંદર દરેક જિલ્લાના પ્રમુખ મંત્રી, કોષાધ્યક્ષ અને તાલુકાના પ્રમુખ મંત્રીશ્રી ઉપસ્થિત હતા. સર્વાનુમતે નક્કી કર્યું છે કે બાર જાન્યુઆરીએ સરદાર પટેલના સાનિધ્યમાં એકત્રીકરણ કરવું. અત્યારે જે મુખ્ય મુદ્દાઓ છે એના ઉપર પણ ફોકસ કરવું. જ્યાં જ્યાં ખેડૂતોનો અન્યાય થઈ રહ્યો છે, જ્યાં જ્યાં ખેડૂતોએ ધક્કા ખાવા પડે છે, એ બધી જ બાબતો બાર જાન્યુઆરીએ સરકારના ધ્યાને સમગ્ર જિલ્લાના ખેડૂતો જ્યારે અહીંયા ગાંધીનગરમાં ઉપસ્થિત થશે ત્યારે મૂકીશું. મુખ્ય મુદ્દાઓ છે એ વીજ લાઇનનો પ્રશ્ન હોય, ટાવર લાઇનનો પ્રશ્ન હોય, ખાતર ના મળવાનો પ્રશ્ન હોય, ખાનગી કોલેજોને માન્યતા આપી અને યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ સાથે અન્યાય કરવાની બાબત હોય, આઈસીઆરના નોર્મ્સ પ્રમાણે જે કોલેજો ખોલવાની મંજૂરી આપવાની વાત હતી એને વાતને વિસંગતતા કરી અને વર્તમાનની અંદર જે ખાનગી કોલેજો છે એના વિદ્યાર્થીઓને પણ યુનિવર્સિટીના એમએસસીની અંદર એડમિશન આપવાની બાબત હોય, આ બધી બાબતોથી ખેડૂતો ખૂબ પરેશાન છે. તારની વાડ બાબત હોય, એટલે અનેક અનેક રજૂઆતો વિશેષ કારોબારીની બેઠકની અંદર કાર્યકર્તાઓ દ્વારા પ્રદેશ સમક્ષ રજૂ કરી અને પ્રદેશે પણ એમને કીધું છે કે સરકાર આપણી વાત ક્યાંક અનદેખી કરી રહી હોય એવું દેખાઈ રહ્યું છે, તે વાતનું ઉજાગર કરવા માટે બાર જાન્યુઆરીએ સરદાર પટેલ સાહેબના સાનિધ્યમાં સમગ્ર ગુજરાતભરથી ખેડૂતો એકત્રિત થવાના છે. એકત્રીકરણ એમ કીધું એમ ભારતીય કિસાન સંઘ હંમેશા સર્વાનુમતે નિર્ણય કરે છે, એટલે જ્યારે ત્યાં એકત્રીકરણ થશે ત્યાં પણ સર્વાનુમતે સરકાર સામે આગામી સમયની અંદર શું કાર્યવાહી કરવી એ ત્યાં જ નક્કી થશે.
કારણ કે સરકાર.
સાથે પ્રેમ દત્તોપંત ઠેંગડીજી હંમેશા કહેતા હતા, ભારતીય કિસાન સંઘના સંસ્થાપક, કે સરકારો ક્યારેય આપણી હોતી નથી. ભારતીય કિસાન સંઘની જે રચના થઈ છે ખેડૂતોના પ્રશ્નો અને એનો અવાજ અને ખુશાલ ભારતની પરિકલ્પનાના આધાર પર ભારતીય કિસાન સંઘની રચના થઈ છે. એટલે જ્યારે જ્યારે પણ ખેડૂતોનો અવાજ બનવાનો વિષય આવે છે ત્યારે ભારતીય કિસાન સંઘ હર હંમેશા એનો અવાજ બનતો હોય છે. ક્યાંક આપણી વિચારધારાના કેટલાક લોકો સરકારની અંદર બેઠેલા હોય તો ક્યાંક આપણી વાત ત્વરિત સાંભળતા હોય છે. એ જ ખાલી એક અને એક માત્ર વિષય છે. બાકી સરકાર સરકારનું કામ કરતી હોય છે અને કિસાન સંઘ કિસાન સંઘનું કામ કરતું હોય.
સાંભળતા નથી. એટલે આટલા બધા વિષયો જ્યારે કાર્યકર્તાઓ દ્વારા પ્રદેશ સમક્ષ મૂકવામાં આવ્યા એટલે ત્યાં તંત્રની ઘોર બેદરકારી દેખીતી રીતે દેખાય છે. ખાતર વિતરણની બાબત હોય તો કેન્દ્ર સરકાર આટલું બધું ખાતર આપે છે એવું રાજ્યના કૃષિ મંત્રી વારંવાર કહે છે, પરંતુ આપના માધ્યમથી જાણવા મળે છે કે દરેક જગ્યાએ લાઈનો હોતી હોય છે. ખાતર એવો વિષય છે જે ખેતી કરે છે એના ધ્યાને છે કે જરૂર યાદ સમયે ખાતર મળે તો એ અગત્યનું છે, બાકી પછી કેટલા બી ઢગલા હોય તો શું કામના. એટલે ખેડૂતો અત્યારે જે ડિમાન્ડ કરી રહ્યા છે કે જ્યારે ખાતરની તાતી જરૂરિયાત છે ત્યારે ખેડૂત લાઇનમાં છે, અને જ્યારે સિઝન પતી જશે પછી ગમે તેટલા ખાતરના ઢગલા હશે તો શું કામના, ખેડૂત માટે શું કામનું? અને જ્યારે ખાતર સમયે નથી મળતું ત્યારે એની જે યીલ્ડ ઓછી આવે છે એના કારણે પણ ખેડૂત દેવાના ડુંગરની અંદર ધકેલાતો હોય છે, તો એ નુકસાન કેવી રીતે ભરપાઈ કરશે? એટલે આ બધી બાબતો ખેડૂતોએ અને ખેડૂતના પ્રતિનિધિઓએ વિશેષ કારોબારી બેઠકની અંદર રાખી છે અને એના પરિણામે ભારતીય કિસાન સંઘે સર્વાનુમતે નક્કી કર્યું છે કે બાર જાન્યુઆરીએ સરદાર પટેલજીના સાનિધ્યમાં સમગ્ર ગુજરાતભરથી કાર્યકર્તાઓ અને ખેડૂતો એકત્રીકરણ કરશે અને ત્યાંથી જે કંઈ પણ નિર્ણય થશે એ સરકારની સામે પણ હોઈ શકે, અને જો સરકાર એ બાબતો સ્વીકાર કરશે તો સરકાર ખેડૂતો સરકારની વાહવાહી પણ કરશે. પરંતુ સવાલ મોટો એ છે કે જો સરકાર આ વાતો નહીં સ્વીકારે તો ખેડૂત સ્વતંત્ર છે. એ ખેડૂતો માટેનું આહવાન છે, એટલે ખેડૂતો જે આવશે એના આધાર પર એનો આંકડો એક હજાર બી હોય, પચીસ હજાર બી હોય, એ ખેડૂતોની આવા ઉપર નિર્ભર છે કે કેટલા ખેડૂતો ગાંધીનગરની અંદર ઉપસ્થિત રહેશે.